અમદાવાદના ઓઢવ નજીક આવેલા સિંગરવા ગામ પાસે આવેલી સાગર કેમિકલ ફેક્ટરીમાં આગ લાગવાની ઘટના બની હોવાનું સામે આવ્યું છે. તો કેમિકલના કારણે અચાનક ભયાનક આગ ફાટી નીકળતા લોકોમાં અફરાતફરી મચી જવા પામી હતી. તો આગ લાગવાનો બનાવ બનતા ફાયર બ્રિગેડની ત્રણ ગાડીઓ ઘટના સ્થળે દોડી આવી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. તો સ્થાનિકોના જણાવ્યા મુજબ ગત રાત્રિના સમયે કારીગરો ફેક્ટરીમાં કામ કરતા હતા, ત્યારે આ ફેક્ટરીમાં બોઇલર પણ છે. જો તેને કંઈ થયું હોત તો મોટી જાનહાની પણ થઈ શકી હોત. જોકે સદનસીબે આ ઘટનામાં કોઈ જાનહાની થવા પામી નથી. જોકે કેમિકલ ફેક્ટરીમાં લાગેલી આગ ઘણી વિકરાળ હતી, જેને લઈ દૂર દૂર સુધી આગની જ્વાળાઓ અને ધુમાડાના ગોટે ગોટા જોવા મળી આવ્યા હતા. તો સ્થાનિકો દ્વારા ફાયર બ્રિગેડની ટીમને આ મામલે જાણ કરતા ફાયરની ટીમે ઘટના સ્થળે દોડી આવી કામગીરી શરૂ કરી આગને કાબૂમાં લીધી હતી. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.